આપણે એ બોલી સુધી જોયું. હવે કે આ બધી બોલીઓ છે અલગ અલગ હોય છે, તો અહીંયા પણ એવી રીતના સુરતની, વડોદરાની, બધી સાઈડની બોલીઓ છે એ કેવી હોય છે? અલગ અલગ હોય છે. અને એનામાં પણ એના કેટલાક એવા તળપદા શબ્દો આપેલા હોય છે. જીભની કુતૂહલ પ્રિયતા અને છિદ્રાન્વેષી પણ અદ્ભુત છે. દાંતના ખૂણે ખૂણામાં એ ફરી વળે છે. એક ઝીણી સરખી કરચ દાંતમાં ગમે ત્યાં સંતાઈને ભરાઈ બેઠી હોય તો તેને શોધી કાઢે ત્યારે જ એ જંપે છે. એ વિષયમાં પણ એ અબળા વર્ગ સાથે હરીફાઈમાં ઉતરી શકે એમ છે. એ કહે કે એની સાથે પણ એ અબળા વર્ગની સાથે હરીફાઈમાં એ કહે કે એ ઉતરી જાય છે. મોંમાં કાતરા પડ્યા હોય કે ચાંદી પડી હોય તો જીભ વારંવાર ત્યાં જ જવાની છે. જો આપણે કાંઈ પણ મોઢામાં ફોલ્લો થશે અથવા કાંઈ પણ દાંતમાં જરાક એવું સરખું કચરો ભરાઈ જશે ને તોય આપણા જીભને આપણે આમ ઈચ્છશું નહીં ને તો પણ જીભ વારંવાર ત્યાં ચાલી જશે. પછી મોઢામાં કાંઈ વાગી ગયું હશે, ચાંદા પડ્યા હશે અથવા દાઢ દુખતી હશે, દાંત દુખતો હશે, તો જ્યાં કાંઈ દુખાવો પેઇન હશે ત્યાં આપણી જીભ વારંવાર ફરવાની છે. કૂતરા વગેરે પ્રાણીની જીભમાં ઘા રૂઝવવાની શક્તિ છે. તેથી શરીર પર પડેલા ઘાને જીભ વડે ચાટ ચાટ કરે છે. પણ ઉત્ક્રાંતિ ક્રમમાં આગળ વધતા મનુષ્યની જીભમાંથી ઘા રૂઝવવાની શક્તિ જતી રહી ને તેને સ્થાને ઘા પાડવાની ને પડેલા ઘા ચાટી ચાટી વિશાળ અને ઊંડા બનાવવાની શક્તિ આવી છે. એ કહે કે આવું બધું થયું અને ઘા ઊંડા બનાવવાની શક્તિ એ આના દ્વારા આવી ગઈ છે. બીજા પ્રાણીઓ કરતાં મનુષ્યનું શ્રેષ્ઠ તો, જો પ્રાણીઓની વાત આવી એટલે બીજો કે પ્રાણીઓ છે ને તમે જોજો, ગાય હશે, કૂતરા હશે, ભેંસ હશે, એ તો એક પોતાના બાળકને એટલે કે બચ્ચાને વાલ કરતા હશે ને તો પણ જીભ દ્વારા ચાટી અને એનો પ્રેમ કે વાલ દર્શાવતા હોય છે. બીજા પ્રાણીઓ કરતાં મનુષ્યનું શ્રેષ્ઠત્વ તથા વિશિષ્ટત્વ એની જીભને લીધે જ છે. અન્ય પ્રાણીઓ કરતાં મનુષ્યનું મગજ વધારે બળવાન છે. બીજા બધા કરતાં તમે જોજો, જેટલી પણ સજીવ સૃષ્ટિ છે, બરોબર, એ બધી જ સજીવ સૃષ્ટિમાં જેટલું મનુષ્યનું મગજ કામ કરે છે અને એની જીભ જેટલું કામ કરે છે એટલે બીજી કોઈ જ પ્રાણીની એ પ્રાણીનું કોઈ પણ પ્રાણીનું મગજ કે જીભ છે એ કામ કરતી હોતી નથી.
અથવા એનામાં બુદ્ધિ વધારે હોય છે. એ વાત મનુષ્ય અને પ્રાણી બંનેના પરિચયમાં આવનાર કોઈથી પણ મનાય એવી નથી. એ કહે કે આ વાત છે એ બીજા કોઈ પણ ન, જો મનુષ્ય છે એના પાસે મગજ છે ને જીભ છે, મગજમાં જે વિચાર આવે તરત જ બોલી શકે છે, સમજી શકે છે, એકબીજાને જતાવી શકે છે, વાત કરી શકે છે, એ બધું થઈ શકે છે. મનુષ્ય કરતાં આંખની બાબતમાં બિલાડી, હાથની બાબતમાં ગોરીલો અને અને નાકની બાબતમાં કૂતરો, પેટની બાબતમાં વરુ અને પગની બાબતમાં ગધેડો એ બળવાન હોય છે, એ જાણીતું છે. તેમજ બીજા જાનવરોની માફક અને શિંગડા અને પૂંછડી પણ હોતા નથી. બધા પ્રાણીઓમાં ખાસ કાંઈ ને કાંઈ શું હોય છે? વિશિષ્ટતા રહેલી હોય છે. એ પરથી સમજાય કે મનુષ્ય કરતાં જીભ સિવાયની બીજી ઇન્દ્રિયોના વિષયમાં અન્ય પ્રાણીઓ વધારે નસીબદાર છે. બીજા પ્રાણીઓમાં આપણામાં કે મગજ અને જીભ એ ઇન્દ્રિયો આપણે વધારે ભગવાને સતેજ અને બળવાન આપી છે, તો બધા જ પ્રાણીઓને કોઈને કોઈ ઇન્દ્રિય તો એવી વિશિષ્ટ આપી જ છે ભગવાને કે તો પ્રાણીઓ છે એનામાં આ સિવાય બીજી ઇન્દ્રિયો છે એ આપણા કરતાં વધારે જ સતેજ હોય છે. મનુષ્ય ખરેખરો વિકાસ જીભના વિષયમાં થયો છે. કીડી, મકોડા, વંદા આદિને જીભ હોતી જ નથી. સુખ દુઃખના ધ્વનિ પણ એનાથી કાઢી શકતા નથી. બિલાડી, કૂતરા આદિ પશુઓને જીભ હોય છે, પણ તે માત્ર અમુક પ્રકારના ધ્વનિ કાઢી શકે છે. જો બધાને ભગવાને મુખ તો આપ્યું જ છે, જીભે આપી છે, પણ એ ધ્વનિ છે એ અવાજ, ધ્વનિ એટલે કે અવાજ, એ અવાજ છે એ અમુક જ પ્રકારના કાઢી શકે છે. આપણી જેમ બધું જ એ બોલી શકતા નથી. જો એક જ ટાઈપનું એ બોલશે એનામાં જ એની બધી જ ભાષા આવી જશે. જ્યારે મનુષ્ય છે એ તો નિત્ય નિત્ય નવું, આપણે જે ઈચ્છીએ, સારું ખરાબ જે ઈચ્છીએ એ આપણે બોલી શકીએ છીએ, આપણી ફિલિંગ્સ અન્યની સાથે શેર કરી શકીએ છીએ, બતાવી શકીએ છીએ, પણ અન્ય કોઈ પણ વ્યક્તિ છે એ એના માટે બતાવી શકતા નથી. એથી ઉચ્ચ પ્રકારના પ્રાણીઓ જીભ વડે વિવિધ પ્રકારના ધ્વનિનું ઉચ્ચારણ કરી શકે છે. પોપટ વગેરે પક્ષીઓ કંઈક માણસના અવાજને મળતા આવે એવા પ્રકારના ધ્વનિ કાઢી શકે છે.
પરંતુ એક મનુષ્યનું જ એવું પ્રાણી છે જે જીભ વડે કોઈ પણ પ્રકારનો ધ્વનિ કાઢી શકે છે. પશુ પંખીઓ તેમ કરી શકતા નથી. માટે જ મનુષ્ય પશુ પંખી કરતાં શ્રેષ્ઠ ગણાય છે. એક મનુષ્ય બીજા મનુષ્યને કૂતરા, ગધો, સુવર, હેવાન વગેરે કહી શકે છે. આપણે જો બોલવામાં આપણે તો ગમે એ બોલી શકીએ છીએ ને, એટલે એ કહે છે કે મનુષ્ય પશુ પંખી કરતાં શ્રેષ્ઠ ગણાય છે, પણ એક મનુષ્ય બીજા મનુષ્યને આપણે આવા વસ્તુ કહીને પણ બોલાવતા હોઈએ છીએ. જાનવરો એકબીજાને માણસ, આદમી, ઇન્સાન વગેરે કહીને ગાળ દઈ શકતા નથી, એટલે માણસ કરતાં ઉતરતા દરજ્જાના ગણાય છે. આપણે એ લોકોના નામે, પશુ પક્ષીના નામે ઘણા લોકોને ગમે એમ બોલી શકીએ છીએ, પરંતુ એ પશુ પક્ષી છે એ આપણી અગેન એટલે કે આપણી વિરોધમાં ક્યારે પણ જઈ શકતા નથી. એટલે એ કહે છે કે તો શું એને એનાથી ઉતરતા દરજ્જાના ગણાય છે? તો મનુષ્ય પોતાને શ્રેષ્ઠ કહી શકે છે જીભ વડે, બીજું કોઈ પ્રાણી પોતાને શ્રેષ્ઠ કહી શકતું નથી. એટલે કે આપણે તો ખુદને આપણી પ્રશંસા કરતા આવડે ને, આપણા વખાણ. આપણે ક્યારે ગુનામાં આવીએ જ નહીં. ક્યારે ગુનામાં આવીએ તો એમ કહેવાય, તોય કહી દઈએ ના, મારો વાંક તો છે જ નહીં, હંમેશા બીજાનો જ વાંક હોય. તો એટલે અહીંયા એમ કહે છે કે બીજું કોઈ પ્રાણી પોતાને શ્રેષ્ઠ કહી શકતું નથી એક મનુષ્ય સિવાય. આપણે તો આપણી જેટલી આત્મ પ્રશંસા કરવી હોય, સ્વપ્રશંસા એટલી કરી શકીએ. એ જ બતાવે છે કે મનુષ્યની શ્રેષ્ઠતા એની જીભને લીધે જ છે. એ કહે કે મનુષ્યની જે શ્રેષ્ઠતા છે ને, શ્રેષ્ઠ એ એની જીભના હિસાબે છે. સમય અને સંજોગોને અનુકૂળ થઈ જવાની જીભની શક્તિ પણ સ્ત્રીના જેટલી જ છે. પિતાના ઘરના વાતાવરણ કરતાં તદ્દન ભિન્ન પ્રકારના વાતાવરણમાં આવેલી નવોઢા, કે જે પિતાના ઘરના વાતાવરણ કરતાં નવોઢા એટલે ઘરમાં પરણીને આવનાર વહુ, નવા નવા લગ્ન થયા હોય, પોતાના પિતાના ઘરના રહેવાની બધી રીત ભાત રૂઢિયા બધી અલગ હોય, અને પછી સાસરે પરણીને આવે ત્યારે બધું જ શું થઈ જાય છે, સ્ત્રી માટે બદલાઈ જાય છે, નવું થઈ જાય છે, નવીન પરિસ્થિતિને અનુકૂળ થઈ જાય, જાણે એ જ વાતાવરણમાં નાનપણથી ઉછરી હોય તેમ વર્તવા માંડે છે. તે જ પ્રમાણે જીભ પણ સંજોગો બદલાતા તરત તેને અનુકૂળ થઈ જાય છે. સુધારકો પર તીવ્ર બાણ વર્ષાવતી જીભ સંજોગોમાં ફેરફાર થતાં તરત જ સુધારકની પ્રશંસા કરવા મંડી પડે છે. એટલે અહીંયા કહે છે કે સુધારકો પર તીવ્ર બાણ વર્ષાવતી જીભ હોય છે ને, એ કેવી હોય છે કે તરત જ સુધારકોની પ્રશંસા કરવા મંડાઈ પડે છે.
ઘરને ખૂણે ઉપરી અમલદારની સખત ઝાટકણી કાઢતી જીભ એ અમલદારના સાનિધ્યમાં એના ગુણગાન ગાવા મંડી પડે છે. એક ગાડીવાળાએ એક નાના છોકરાને કંઈક વાંકસર તમાચો માર્યો. છોકરો રડતો રડતો પોતાના પિતા પાસે ગયો. એનો પિતા ઉશ્કેરાઈ ગયો. કોણે માર્યો મારા છોકરાને? આમ ગુસ્સો આવી જાય ને, ક્રોધ આવી જાય, તો એ લઈ કે છે મારા છોકરાને કોણે માર્યો આવી રીતના, એની છાલ ઉખેડી નાખું. છાલ ઉખેડી નાખું એટલે કે ચામડી ઉતારી નાખું, એટલો એને ગુસ્સો આવી ગયો. એ કહે કે મારા છોકરાની આવી જેને હાલત કરી હોય ને એની તો એ કહે કે હું છાલ ઉખાડી, ચામડી ઉખાડી નાખું. જોઉં તો ખરો ખરો મારા છોકરાને આંગળી અડાવવાની હિંમત કોણે કરી? એમ બોલતો એ છોકરાને લઈ અને આગળ આવ્યો. છોકરાએ ગાડીવાળાને બતાવી અને કહ્યું, આણે માર્યો. છ ફૂટ ઊંચા અને બસો રત્તલ વજનવાળા ગાડીવાળાએ આગળ આવી, હા મેં માર્યો, શું છે કહીને બાંય ચઢાવવા માંડી. મારવા તાને બે ચાર. તરત જ એમ કહી અને ઝઘડો કરવા માંડી ગયો. આ બધું કોણ કરાવે છે? તો જીભ. આખો જ પાઠ બધું જીભ ઉપર છે. જેટલા પણ પ્રસંગો છે એ પ્રસંગોમાં મેઇન પાત્ર કોણ ભજવે છે? તો જીભ ભજવે છે. મારા દેખતા મારો બીજી એક થપાટ. એ કહે કે હવે હું જો જો તમારામાં હિંમત હોય તો મારા દેખતે તમે મારી શકો છો એક થપાટ. આ જ પ્રમાણે બધાની જીભમાં સમયને અનુકૂળ થઈ જવાની શક્તિ રહેલી છે. જેનામાં એ શક્તિ જેટલી વધારે વિકસિત તેટલો એ વધારે પ્રતિષ્ઠા સંપન્ન, સમજુ અને શાણો ગણાય છે. કામિની પેઠે જીભના જાદુને કામણ પણ અનેરા છે. કામિની એટલે બીજા ઉપર જાદુ ચલાવનાર. એ મોહિનીના મોહનશાસ્ત્ર ભારે અસરકારક છે. નયનબાણ કરતાં પણ જીવાબાણ વધારે કાતિલ નીવડે છે. નયનબાણ એટલે કે આંખો કરતાં જીવાબાણ એ વધારે, જીભ દ્વારા જેને આપણે ઘાયલ કરીએ છીએ ને એ કે એ વધારે કાતિલ નીવડે છે. ઘણીવાર અમુક ઓળખીતા પુરુષ પર કોઈ સ્ત્રી ફિદા થઈ જવાનું જાણીએ છીએ ત્યારે આપણને અત્યંત આશ્ચર્ય થાય છે. તમને ખબર છે કે એકબીજા ઉપર એ કે ઘણી વખત ફિદા થઈ જાય છે, લાગણી ઉભરી આવે છે. ત્યારે આપણે એકવાર સાંભળીએ ત્યારે આશ્ચર્ય આપણે લાગે છે કે આવું કેમ થયું હશે, એવું એનામાં છે શું? એ કે આવું શું કામ થયું હશે, એવું તે શું છે એનામાં? નથી રંગ, નથી રૂપ, નથી મર્દાનગી, નથી પૈસા, નથી પ્રતિષ્ઠા, એવું તે સ્ત્રીએ એનામાં જોયું શું? એ કે શું જોયું હશે? ઘણી વખત આપણે એમ લાગે ક્યાં છોકરી ને ક્યાં છોકરો, ક્યાં આનામાં ફસાઈ ગઈ, એવું આપણે વિચારતા હોઈએ છીએ કે કાંઈ ઘણી વખત આપણે એમ જોઈએ કે પૈસો જોઈને ગઈ હશે, ઘણી વખત સારી એવી નામના પ્રતિષ્ઠા એ જોઈને છોકરી એના ઉપર મોહી ગઈ હશે, કે રૂપ જોઈને મોહી ગઈ હશે. પણ ક્યારેક તો જોઈએ કે કાંઈ જ ન હોય એનામાં, એ છતાં પણ એ છોકરી એના પાછળ મોહી ગઈ હોય છે. એમ સામાન્ય રીતે બધાને લાગે છે, પણ તન મન કે ધનના વૈભવ વડે નહીં, એણે તો જીભના જાદુથી એ સ્ત્રીનું મન હરી લીધું હોય છે, એ આપણે જાણતા હોતા નથી. એ કહે કે આ બધું અલગ એક બાજુ છે, અને ઘણી સ્ત્રીઓમાં એ કહે કે બોલવાની જ કળા એવી હોય છે, જીભ એની એવી કામ કરતી હોય છે કે એ બધાને શું કરી લે છે, મોહી લીધા હોય છે. અભિમન્યુ પર નયનોના જાદુ અજમાવી ચૂકેલી ઉત્તરાને જીભના જાદુ અજમાવવાનો વધારે અવસર મળ્યો હોત તો એ વીર પુરુષ બની રણસંગ્રામમાં જઈ સ્વર્ગવાસી બનવાને બદલે ધીર પુરુષ બની નમૂનેદાર ગૃહાશ્રમી થયો હોત. ઈશ્વર પણ જીભને વશ થાય છે. માત્ર મનથી નહીં પણ જીભ વડે સ્તોત્રો ગાઈ ઈશ્વર પ્રાર્થના કરવી જોઈએ, તેનું કારણ પણ આ જ છે. શેષનાગની હજાર જીભને લીધે જ જગત ગતિમાન રહી શક્યું છે અને એના પર શયન કરવાને લીધે જ ઈશ્વર પણ જાગ્રત રહી શકે છે. જેમ દેશ દેશની જીભો વિશિષ્ટ પ્રકારની હોય છે, તેમ ભિન્ન ભિન્ન વ્યક્તિની જીભની ખાસિયત પણ જુદી જુદી જાતની હોય છે. કેટલીક જીભો શ્રોતાના કાનની ઉપાસક હોય છે, આખો વખત સાંભળનારના કાનમાં એ ઘૂમ્યા કરે છે. કેટલીક જીભો આત્મપ્રશંસાની હેલીમાં પોતાને અને સાંભળનારને ડૂબાડી દે છે, તો કેટલીક સાંભળનારની ખુશામદમાં જ રચી પચી રહેતી હોય છે. આ બધું શેનું કમાલ છે? જીભનું. આ બધું જીભ દ્વારા જ શક્ય બનતું હોય છે.
વિદ્યાર્થીઓ, આપણે આજે આ દસમો પાઠ આટલું જોઈએ છીએ આ વિડીયોમાં. હવે થોડોક એક પેજ જેટલો બાકી છે, એ પછી આપણે આનાથી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, અથવા તો આપણો લાઈવ ક્લાસનો જ્યારે ઝૂમ ઉપર કાલે જ વારો છે, લગભગ આપણો બુધવાર, એટલે કાલે જ આપણો લાઈવ વારો છે, ત્યારે આપણે ઝૂમમાં ઓનલાઈન ભણી લેશું જેટલું થોડુંક બાકી છે એ, અને બીજા સ્વાધ્યાય વિશે એ પણ આપણે કાલે ઝૂમમાં ઓનલાઈન આપણે ચર્ચા કરીશું. જય SHREE SWAMINARAYAN.